ગીર સોમનાથ જિલ્લાના વેરાવળમાં ઇકો ફ્રેન્ડલી ગણપતિ પ્રતિમાનું સ્થાપન કરાયું છે. ગોત્રેજવાળા ગણેશ મિત્ર મંડળ યુવક દ્વારા શ્રીજીની પ્રતિમા બનાવવામાં આવી છે. શ્રીનાથજીના અવતાર રૂપે શ્રીજીની પ્રતિમાનું સ્થાપન કરાયું છે. વેરાવળમાં ગોત્રેજવાળા ગણેશ મિત્ર મંડળ દ્વારા છેલ્લા 15 વર્ષથી ગણપતિજીની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવે છે અને લગભગ છેલ્લા 10 વર્ષથી ઇકો ફ્રેન્ડલી ગણપતિ યુવાનો પોતે બનાવી અને સ્થાપન કરે છે. ત્યારે આ વર્ષે પણ મંડળના 15 જેટલા યુવાનોએ એક મહિનાની મહેનત કરી વાંસની પટ્ટી, મખમલ, ડાયમંડ અને કાપડ જેવી વસ્તુઓનો ઉપયોગ કરી શ્રીનાથજી સ્વરૂપ ગણપતિ પ્રતિમા તૈયાર કરી તેમનું સ્થાપન કરાયું છે અને પાંચમા દિવસે વિસર્જન કરવામાં આવશે. ત્યારે દર્શનાર્થે આવતા દર્શનાર્થીઓ પણ આ મંડળથી પ્રેરાઈને લોકોને સંદેશ આપે છે કે પર્યાવરણનું પ્રદૂષણ અને આસ્થા જાળવી રાખવા ઇકો ફ્રેન્ડલી ગણપતિ જ દરેક જગ્યાએ સ્થાપિત કરવા જોઈએ.
મારું નામ રીતિ છે. હું વેરાવળનો રહી છું અને અમે ઘણા વર્ષથી અહીંયા આવીએ છીએ દર્શન કરવા માટે. અને આ લોકો ઇકો ફ્રેન્ડલી ગણપતિ બાપ્પા બનાવે છે, જેના કારણે કે પ્રદૂષણ બચે, મતલબ કે વિસર્જન કરવા ટાણે જે થાય છે પ્રદૂષણ એ બચે. એના કારણે મતલબ કહેવાનું છે કે બધા ઇકો ફ્રેન્ડલી ગણપતિ બાપ્પા બનાવે. 5-6 વર્ષથી અમે અહીંયા આવીએ છીએ અને બહુ સારા ગણપતિ બાપ્પા એ લોકો બનાવે છે. ભલે ઇકો ફ્રેન્ડલી છે પણ બહુ સારા.
અન્ય લોકોને શું મેસેજ આપશો?
અન્ય લોકોને એ કહેવાનું છે કે બધા લોકો ઇકો ફ્રેન્ડલી બનાવો, તેથી પ્રદૂષણ જે થાય છે દરિયામાં એ બધું અટકે.
મિત્ર મંડળ ગોત્રેજવાડાથી પ્રખ્યાત છે અને મારું નામ રાહુલ કરશનભાઈ ડોલરિયા. છેલ્લા 15 વર્ષથી ગણેશજીની સ્થાપના કરીએ છીએ. અમારું એડ્રેસ છે વેરાવળ ભોઈ સોસાયટી, ગોત્રેજ પાસે ભૈરવનાથ ચોકવાળી ગલી. અમે છેલ્લા દસક વર્ષથી ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવીએ છીએ. એમ આ વખતે પણ શ્રીનાથજી સ્વરૂપ ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવેલી છે. તેમાં અમે વાંસની પટ્ટી, મખમલનું કાપડ અને મતલબ ડાયમંડ અને એવી બધી વસ્તુ, ઇકો ફ્રેન્ડલી વસ્તુનો ઉપયોગ કરેલ છે. આ મૂર્તિ બનાવવામાં અમને ઓછામાં ઓછા મહિના દિવસની મહેનત લાગેલ છે અને આ મૂર્તિ બનાવવામાં ઓછામાં ઓછા અમારા 15થી 17 જણાના ગ્રુપ મેમ્બરોનો સહકારથી એમાં મૂર્તિ બનાવેલી છે. સ્થાપના અમે કાલે ગણેશ ચોથના દિવસે, મતલબ આજે કરેલ છે અને 5 દિવસ માટે રાખશું. પાંચમા દિવસે વિસર્જન કરી દઈશું. આ મૂર્તિ બનાવવાનો, ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવવાનો અમારો મુખ્ય હેતુ એ છે કે આ મૂર્તિ આપણે જ્યારે દરિયામાં વિસર્જન કરીએ ત્યારે જે દરિયાની જીવસૃષ્ટિ છે એમને બી ખોરાક મળી રહે અને પર્યાવરણનો બી બચાવ રહે. અને આ મેસેજ અમે મતલબ સમાજમાં અને સર્વ જ્ઞાતિને બી આપીએ છીએ કે બધી ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવે અને પર્યાવરણનું જતન કરે.
ચેતન અપારનાથી S24 news, Veraval.